નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. કુખ્યાત 215 ગુનેગારોના ઘરે કોમ્બિંગ, ઘાતક હથિયારો મળ્યા. ખૂન, લૂંટ, હત્યાની કોશિશ, મારામારીના બનાવો વધ્યા. અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ બનતા પોલીસનું સર્ચ ઓપરેશન. કુખ્યાત 215 ગુનેગારોના ઘરે કોમ્બિંગ, ઘાતક હથિયારો મળ્યા. ખૂન, લૂંટ, હત્યાની કોશિશ, મારામારીના બનાવો વધ્યા. અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ બનતા પોલીસનું સર્ચ ઓપરેશન. અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ બનતા પોલીસનું સર્ચ ઓપરેશન, ઘણા ભૂગર્ભમાં ઉતર્યા. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી અસામાજિક તત્વોને પોલીસનો ડર ના રહ્યો હોય તેમ જાહેરમાં હત્યાના બનાવો વધ્યા હતા. ખોખરાની સ્કૂલમાં વિદ્યાર્થીને તીક્ષ્ણ હથિયારના ઘા મારીને હત્યા કરી હતી અને મેઘાણીનગરમાં પણ જાહેરમાં ધારિયાના ઘા મારીને યુવકની કરપીણ હત્યા કરી હતી, જેના કારણે ઝોન 6 ડીસીપી ભગીરથ ગઢવી દ્વારા ઈસનપુર, વટવા, મણિનગર, નારોલ, દાણીલીમડા સહિતના વિસ્તારમાં મધરાત્રે પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધરીને તેમના ઘરે અને વાહનો ચેક કર્યા હતા, જેમાં ખાસ કરીને હત્યા, હત્યાની કોશિશ તથા મારામારી, લૂંટ સહિતની ગુનાખોરી આચરનારા અને આવા ગુનામાં સંડોવાયેલા કુલ 215 આરોપીઓના ઘરે મધરાતે કોમ્બિંગ હાથ ધરી તેમના ઘરેથી છરી, ચાકુ સહિતના ઘાતક હથિયારો કબજે કરીને તેઓ સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. TV 18 news, Ahmedabad.